નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓનું આપણા આજના નવા વિડીયોમાં. તો ખેડૂત ભાઈઓ, આજે તમારા સમક્ષ એક સરસ મજાની પ્રોડક્ટ લઈને આવ્યો છું જે તમારા પશુપાલન વ્યવસાયમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવશે. આ પ્રોડક્ટનું નામ છે ગો સીડ માર. તો આનાથી આપણે શું ફાયદો એવો થાય છે અને કેવી રીતે આનો ઉપયોગ કરવો તેના વિશે પણ વાત કરી દઈએ. તો સૌપ્રથમ જણાવી દેવાનું કે આ ગો સીડ માર આપણે જે પશુઓના શરીર ઉપર જે આપણે ઈતરડા હોય એનું પ્રમાણ વધી જાય છે, જેના કારણે આપણા પશુ ખાવાનું ઓછું કરી દે છે અથવા તો માંદું પણ પડી જતું હોય છે. તેમજ આપણા પશુઓમાં એમ કહેવાય કે હાવ હાડકા દેખાવા મળતા હોય, ઘણીવાર એવું થતું હોય છે. એટલે આ ગો સીડ માર આ પ્રોડક્ટ કઈ રીતનો કયા કયા પ્રાણીઓમાં ઉપયોગ થાય એ અહીંયા લખેલું છે. પહેલાં તો cat, camel, sheep, goat, pig, dog, cow, buffalo જેવા વગેરે પ્રાણીઓમાં આ દવાનો ઉપયોગ કરી શકાય છે. જેના શરીર ઉપર એમ કહેવાય કે ઈતરડા, જૂ, સાસડ, ઈતરડા જેવા પરોપજીવોનું પ્રમાણ વધી ગયું હોય તેના માટે આ દવાનો ઉપયોગ તમે કરી શકો છો. અને સામાન્ય રીતે તમને આ દવા ઓનલાઈન પણ મળી જશે. ગો સીડ માર દવા દવાનો મોટો ફોટો તમને સ્ક્રીનમાંથી દેખાડી દેવી, જેનાથી તમને ખબર પડે કે કઈ દવા છે. તો આપણે આ પ્રયોગ કરેલો હતો અને ખરેખર ઘણો બધો એવો ફાયદો થયો છે. તો આ શીશી આપણે ઓનલાઈન જ મંગાવેલી હતી અને ઓનલાઈન આપણે એક તમને જે નંબર આપેલો છે એ નંબરમાંથી આપણે આ શીશી મંગાવેલી હતી. ખરેખર ઘણો બધો અમને ફાયદો થયો છે અને એકસો અને પંચ્યાસી રૂપિયાની આ તમારે શીશી એક પડશે. ખરેખર આ તમારા પશુઓને એમ કહેવાય કે કાંઈ વધારે પ્રમાણનું એવું કાંઈ તમારા પશુઓમાં કાંઈ નુકસાન પણ જોવા મળશે નહીં. અને જો તમારા પશુઓમાં વધારે પ્રમાણમાં હોય અશ્વો અને ઈતરડા જેવા પરોપજીવી જીવો તમારા પશુઓના શરીર ઉપર વધારે પ્રમાણમાં હોય તો તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. અને ગમે એવો અશ્વો હોય અથવા તો ઈતરડા હોય, ખરેખર ખેડૂત ભાઈઓ વ્યાજ હશે. અને આનો ઉપયોગ કઈ રીતનો કરવો એના વિશે પણ આપણે જાણીશું. તો ચાલો થોડોક તમને પ્રેક્ટિકલ કરીને બતાવું. અને આપણે જે પશુ છે હાલમાં એના શરીર ઉપર ઈતરડા વધુ છે, અશ્વો થોડોક વધુ છે, એને આપણે છાંટશું. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધવી અને જેનાથી તમને પણ થોડી ઘણી એવી એમ કહેવાય કે માહિતી મળી શકે. ભાઈ, સૌપ્રથમ તો આપણે જે દવા છાંટવાનો પંપ આવે છે એ લઈ લેવાનો રહેશે અને તેમાં કંઈક બે લીટર જેટલું પાણી એડ કરી દેવાનું. પહેલાં તમારે બે લીટર જેટલું પાણી એડ કરી દેવાનું. તો ખેડૂત ભાઈ, સૌપ્રથમ આપણે બે લીટર આ પંપમાં પાણી એડ કરી દીધું. ત્યારબાદ આપણે આ જે ગો સીડ માર દવા છે એ આપણે કેટલી લેવી? આપણે નાના પશુને આપણે છાંટવાનું છે એટલે બે લીટર આપણે પાણી લીધું છે અને આપણે આ એક ઢાંકણું પૂરું આપણે છાંટી દઈશું. જે છે આપણે માપ્યું આ સાત પોઈન્ટ પાંચ એમએલનું આ માપ્યું છે, આપણે એક આખું આમાં નાખી દઈશું. અને ત્યારબાદ આપણા જે તે પશુ હોય એ થોડુંક નાનું છે એટલે આપણે ઓછું રાખ્યું, નકર આપણે બે ઢાંકણા હોય તો નાખી દેવી અમે. પછી તમારું જેવડું પશુ હોય એ પ્રમાણે તમે દવા કદાચ વધારી શકો છો, કારણ કે આ બહુ એમ કહેવાય કે થોડીક વધુ ઇફેક્ટિવ દવા છે. અને તમારે જે તે પશુઓને ઈતરડા હોય, જૂ, સાસડ, ઈતરડા જે ગમે તે માખી મચ્છરનું એટલે એમાં થોડુંક વધુ ઓલું હોય તો પણ કદાચ તમે છાંટી શકો છો. અમે પણ આનો ઉપયોગ કરી અને એમ કહેવાય કે થોડીક રાહત મેળવી છે. અને એક વાછરડાને થોડાક પ્રમાણ થોડાક વધુ પ્રમાણમાં દેખાય છે, એના કારણે આ ફરીથી આપણે છાંટી દઈશું. તો ચાલો આપણે આને ખોલી અને છાંટી દેવી.
અને.
ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે આ એક આપણે આજે માપ્યું છે સાત પોઈન્ટ પાંચ એમએલનું આખું ભરી અને આ પંપમાં આપણે એડ કરી દીધું. પછી આપણે ઉપરથી બે લીટર પાણી એડ કર્યું, થોડુંક આમ હલાવી નાખવાનું. પછી આ ઢાંકણાને આપણે આમ સાઈડમાં મેલી દઈશું, આ બંધ કરી દીધું. બસ ખેડૂત ભાઈ, સૌપ્રથમ તો આપણે પંપ ચાલુ કરી અને આછી આછી આ વાસણાને છાંટી દઈશું અને એટલામાં થોડુંક છાંટી દેવી. જ્યાં પણ પશુ બેઠા હોય ત્યાં પણ આપણે છાંટી દેવી, જેનાથી જે આપણા પરોપજીવી જે છે એ બધે થોડાક આઘા રહે. વાસણાને આપણે આછી આછી છાંટે છાંટી દઈશું, કારણ કે થોડોક નાનો છે એટલે દવા થોડીક વધારે પાવરફુલ. બસ આટલી જ આપણે આપણા પશુઓને આટલી જ આપણા જે તે પશુ હોય, જે આ વાસડો નાનો છે એટલે આપણે ખાલી ફુવારો માથે રાખ્યો, કારણ કે આ ફુવારાની જે જણ હોય તે પરોપજીવી જે જીવ છે એ એના સુધી પહોંચી જાય છે અને એકાએક ઓછા થઈ જાય હળવે હળવે. અને ઝાઝી ઝાઝા પ્રમાણમાં આવી પાવરફુલ જે દવા હોય એ આપણે જે તે પશુ હોય એને ઝાઝા પ્રમાણમાં ન છટાય એવી આપણે, જેનાથી જે પરોપજીવી જીવ છે એ કદાચ જો તમે જ્યાં ત્યાં પશુ બાંધતા હોય ત્યાંથી દૂર જતા રહે. તો આજના વિડીયોમાં આટલું જ. જો તમને આજનો આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને આગળ પહોંચાડી દો અન્ય પશુપાલક ભાઈઓ સુધી.